તો એક મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, શું કારણ છે પત્ર લખવા પાછળ?
ગુજરાતમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં લાંબા સમયથી શિક્ષકોની જગ્યા મોટા પાયે ખાલી છે. શિક્ષક વિનાની શાળાઓના કારણે શિક્ષણ વ્યવસ્થાને ગંભીર નુકસાન ગુજરાતમાં થયું છે અને બીજી બાજુ ટેટ ટાટ પાસ થયેલા હજારો યુવાન યુવતીઓ ભાવિ શિક્ષક તરીકે તેમની કારકિર્દી ઘડવા માટે લાંબા સમયથી લડત કરી રહ્યા છે. પણ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક માટે ટેટ વન, ટેટ ટુ અને ટાટના વિદ્યાર્થીઓએ પોતે એ યુવાનોએ માગણી કરી છે કે તેમની સંખ્યા જે અત્યારે સરકાર માત્ર જાહેરાત કરી છે પંચોતેરસો, એની બદલે એ સંખ્યામાં વધારો કરવામાં આવે તો એના કારણે વધુ યુવાન યુવતીઓને શિક્ષક બનવાની તક મળે. સાથોસાથ એમની બીજી માગણી એ પણ છે કે લાંબા સમયથી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી, એટલે તેમની વય મર્યાદાનો મોટો પ્રશ્ન આવ્યો છે. તો વય મર્યાદા પણ વધારવામાં આવે, કારણ કે બીજી જગ્યાએ કોરોના કારણે ભરતી ન થઈ, લાંબા સમય ભરતી ન થઈ, અનેક યુવાન યુવતીઓને પોતે ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા છતાં તેમની વય મર્યાદા પૂર્ણ થઈ જાય છે. આવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ વતી અમે મુખ્યમંત્રી શ્રી સમક્ષ માંગ કરી છે કે ટેટ વન, ટેટ ટુ અને ટાટના માટેની જે જગ્યાઓ છે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક, એ જગ્યા વધારવામાં આવે અને સાથોસાથ ટેટ વન અને ટેટ ટુ પાસ થયેલા યુવાન યુવતીઓ માટે વય મર્યાદામાં વધારો કરવામાં આવે તો વિદ્યાર્થીને ભાવિ શિક્ષકો જે તૈયાર થવાના તેમને ફાયદો થાય.
ઓકે. મનીષભાઈ, રાજકોટમાં સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ખાસ તો વેપારી દ્વારા દબાણ કરાતું હોવાના કારણે આ પ્રયાસ થયો છે. કેવી રીતે જોતા ઘટના?
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આર્થિક તંગીના કારણે અનેક પરિવારો આર્થિક બરબાદીમાં ધકેલાઈ ગયા છે. એક તરફ વધતી જતી સતત મોંઘવારી, બીજી બાજુ ઘટતા જતા આર્થિક ઉપાર્જનની બેરોજગારીની સમસ્યા, નોકરી જવાની સમસ્યા અને આવકની ઘટતા જતા સ્ત્રોતોના કારણે અનેક પરિવારો આર્થિક મુશ્કેલીમાં, તંગીમાં ધકેલાઈ ગયા છે. તેવા સંજોગોમાં રાજકોટની ગંભીર ઘટના, એક પરિવાર આઠ લોકો જેટલા સામૂહિક રીતે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. આ ગંભીર અને ચિંતાનો વિષય એટલા માટે એક તરફ આપણે ગુજરાતને પ્રગતિશીલ અને ગતિશીલની ગાય વગાડીને જાહેરાતો કરી અને બીજી બાજુ ગુજરાતમાં એ સુરત હોય, જામનગર હોય, રાજકોટ હોય, અનેક જગ્યાએ સામૂહિક રીતે, એટલે કે દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યા કરે છે. રાજકોટનો બનાવ એ રાજ્ય સરકારની જે અમીર તરફી નીતિ અને સામાન્ય માણસને મુશ્કેલીમાં મૂકે, મધ્યમ વર્ગને મુશ્કેલીમાં મૂકે એવી નીતિને ઉજાગર કરતી હોય તેમ આર્થિક તંગીમાં ભીંસમાં આવેલા આખા પરિવારે સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. આ ચિંતાનો વિષય છે. હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું કે સરકાર મોંઘવારીમાંથી થોડીક રાહત આપે, રોજગારના નવી નવી તકોનું ઉપાર્જન કરે અને બીજા ફિજુલ ખર્ચા કરવાને બદલે સામાન્ય માણસને રાહત આપે તો થોડીક આર્થિક રીતે લોકો જે સંકળામણ અનુભવે છે એને થોડી રાહત મળે.